તમારા બિગ ફેન છે, તમારા સબસ્ક્રાઇબર. સબસ્ક્રાઇબર નથી પણ આ ભાઈબંધ મળ્યા છે એને મજા આવે.
અમને મજા જ આવે ભાઈ, અમને લઈ લેજો. મોર બોલ્યા હોય તો મોર બોલ્યા.
મોર બોલ્યા જો આયા બાકા જીકી બોલે.
કાચી પાંતરીના માવા જેવા છે બોલ જો.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે અને અમારી ચેનલમાં પણ તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે છે Holi એટલે કે ધૂળેટી. તો આપણે જો આ જવાનું છે સાળંગપુર અને જો તૈયાર થઈને મસ્ત મજાના કપડાં પહેરીને જાવી છીએ સાળંગપુર બાજુ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો કે તમે સાળંગપુરની Holi કેવી છે એ દેખાડીશ, બતાવીશ. તો હાલો હવે આવી સાળંગપુર અને બતાવીશ હું હું કેવી ધૂળેટી છે એનો માહોલ. આપણે ગયો નથી પણ ફર્સ્ટ ટાઈમ હું જાઉં છું સાળંગપુર. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે સાળંગપુર, પણ મોડું થઈ ગયું. અહીંયા આવ્યા હતા, બધું પૂરું થઈ ગયું છે અને બધા અહીંયા નકરા જો કાળા કાળા જ દેખાય છે, કોઈ વર્તાતું નથી, બધાના મોઢા સેમ છે.
જોઈ લેજો.
પણ અત્યારે અમે થોડાક મોડા પહોંચ્યા, અડધી કલાક એવું મને લાગે છે. ને અમે ભાઈ બંને હારે આવ્યા છીએ, એનો તમને એક્સપિરિયન્સ કરાવું કે હું કે છે. જો અહીંયા નારાજ થઈને બેઠા છે ત્રણ, એક તો એક ગુમ થઈ ગયો, જો એક આ એટલે એક ક્યાં ગયો.
પતી ગયું બધું, પતી ગયું. એક તો જીઓ છે હવે કોઈના
અહીંયા મેં આવ્યા તા, અહીંયા બધું પૂરેપૂરું થઈ ગયું, કલર બલર બધું ઉડી ગયો, પણ બધા મારો કલર સરી ગયા છે એટલે મારી જેવા જ બતાય છે કાળા કાળા. એટલે આમાં કોણ કોણ છે ને કઈ વર્તાતું જ નથી. આમ જોવો પાછળ અહીંયા આવ્યા પણ આ બધું પૂરું થઈ ગયું અહીંયા. હવે અમે શું કરીએ, જો અહીંયા બેઠા છીએ,
લાલબા તમારું કેવું શું થાય?
હવે બહુ મોટી હશે આમાં કઈ વધ્યું જ નહીં. અહીંયા આવ્યા ને તો બધું પૂરું થઈ ગયું, બધા હામાં મળે છે, પણ તોય અમે ખુશ છું.
અમે એસી કિલોમીટર કાપીને આવ્યા ને અમારો પોપટ થઈ ગયો.
પોપટ થઈ ગયો
તો એને પણ ખુશ છે.
બહુ ખુશ છું.
અમને કોઈ કલર નથી દેતા, અહીંયા કલર ને બધું પૂરું થઈ ગયું.
મહત્વનું
અહીંયા શું કરીએ, અમે બેઠા છીએ. જો ને આ જો કઈ આ કઈ બોલતો જ નહીં, મૂંગો થઈ ગયો મૂંગો.
અમારી ભાગમાં ભમરો હોય તો શું કરીએ? જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
આનો અવાજ એવી ગયો.
અવાજ જતો રહ્યો છે મારો, તોય હું બોલું છું. મારી હું હું હું
ભૂપ તો પૂરો થઈ ગયો.
હવે શું કહેવાનું આ મેરી જાન.
બોલ્યો કયો બે જો અહીંયા નકરો પાવડર અહીંયા ઉડે, નકરી ધૂળ જ તે, અને હેઠે નકરી કોથળી અને ગલાલ જ પડ્યો.
લાલબા, આપણે આ કલર ભરી લ્યો, ફોર સેકન્ડ યર માં વેચવા થાય.
લઈ લેવી થોડો ઘણો.
બે ત્રણ બાસકા ભરી લેવી, પછી પોર અમે મફતમાં Holi કરશું. જો આયા, જો આયા નકરા, જો ડમરિયું ચડાવે, જો આયા, જો આયા. આ રચ્યા ઉડે ને વેળે નકરી ડમરી છે ને હેઠે નકરો કલર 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 ને કોથળ્યું. આ કઈ દેખાતું નથી, ડમરી ડમરી. જો આયા નકરો ભેગો કરે, જો આયા આયા રહ્યા. અને આયા તો ગાંડા થઈ ગયા તો. ઓહો, એટલે આઈન પા અમારી માથે ઘા કરે. ઓય, અમને બગાડ્યા. અમે બ્લોગ ઉતારતા હતા ને આ ભાઈ બહેન રમતા હતા, તમારી માથે ઘા કર્યો. અને જો આયા, જો આ ભાઈ બહેન ના કપડા મેલા કરી નાખ્યા. મને થોડોક બગાડ્યો છે આયા લાલભાઈ ને એને ને મારે એને થોડોક બગાડવો પડશે. એટલે આપણે આમ પ્રેમથી બગાડ લેવાના, ખોટે આંખમાં ને એવું પડે એવું ન કરે. હાલો એન ભાઈ છે ગાલ ધરો. જો આ સંજુ બાબા, આ સંજુ બાબા નો ભાઈબંધ. આ તો હારા મારું કર્યું આને. આમ જ રમવાનું હોય.
ફોટા પાડી દે પછી.
અહીંયા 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 તને સાંડલો કરે. આયા તો ઘડીકમાં અમે દેખાવી નહીં, મોઢા બગડી ગયા.
અને અત્યારે આવા બગડી ગયા આમ જો, અને આ કર્યો કલર.
આ જો આયા કોથળો.
આ જો, હાલો હાલો જો.
આ આ ઓહો, આટલી જ વાર લાગે બગડતા.
ઉડે તો તા.
આ ફોન ની ડિસ્પ્લે માં કઈ દેખાતું નથી, એટલે આટલો બધો નાખોમાં આમાં કાંઈ બતાતું નથી. આમાં બતાય તો જોઈ જાય, અહીંયા બધું ભરાઈ ગઈ ફોન ની ડિસ્પ્લે. આમાં તો મિત્રો લગભગ બે ટન કલર આવી ગયો છે આમાં કપડામાં, સિમેન્ટ ગયો લગભગ. આ ઘરે જઈને ખખેરશું ને તો એક મકાન ઊભું થઈ જાય, એટલો કલર છે આમાં. ચેરવીલ લઈને નીકળ્યા છે અહીંથી. અને અહીંયા નકરી કડલો કલર કલર એક ખેતર જામી ગયા અહીંયા પડ. Salangpur આવો ધૂળેટીમાં તો આવું થાય મિત્રો. આ મોઢામાં કરી ગયો, અહીંયા ખાઈ ગયા કલર.
ઓર ઉડાવ. આયા તો આ ગાંડા થઈ ગયા મિત્રો.
મોર બોલ્યા હોય મોર બોલ્યા.
મોર બોલ્યા તો આયા મોર બોલી ગયા છે મિત્રો. કોકના બધાને મારે છે. આયા તો ઉડાડતા હતા એને. જો આયા, આ જો આયા, આયા તો એક ને ભાઈ બંને ઉપાડ્યો. આયા હમણાં ગાયા ગામે ભાગ્યા. આયા એક ભાઈ બંધ બધા ઉડાડતા હતા, એના મોર બોલી ગયા. એટલે અમે ભાઈ ગયા કે અમારા મોર બોલી ગયા.
મોર જેવા
અને જો ભૂતી બાવા જેવા થઈ ગયા,
મોર અમારા બોલતા બોલતા રહી ગયા.
રહી ગયા રહી ગયા. એટલે દાદાની દયા કહેવાય કે બાલ બાલ બચે. જો આવા થઈ ગયા અમારા હાલત. પાંચ મિનિટ પેલા કેવા હતા અમારા કપડા. સબસ્ક્રાઈબર નથી પણ આ ભાઈબંધ મળ્યા છે એને મજા આવે છે.
અમને મજા જ આવે ભાઈ, અમને લઈ લેજો.
ઓકે, તો આ ભાઈબંધ મળ્યા છે ને એને મજા આવે છે. ને અહીંયા તો પાંચ મિનિટ પહેલા જે અમારી કેવી હાલત હતી અને કેવી હાલત થઈ ગઈ છે.
કાયદેસર અમારી આબરૂ ઉપર હાથ એફિડેવિટ કરેલા દરબાર નથી હું.
હા હા, ભાઈબંધ એને મને બગાડ્યો. તો આવા છે હાલત છે અમારી.
કાલા હો ગયા, મેરે જૈસા હો ગયા.
અમે બગડ્યા નહોતા પણ આ બીજા ઉડાડી ઉડાડીને બધા માણસો એમને બગાડી નાખ્યા. જો ડમરી ચડે હવે એકલી. કેવા હાલત થઈ ગયા, હાવ હાવ ધૂંધળી. ઓલા ક્યાં જાય પાછા લ્યા કલર લેવા? એક આદુ બાસ્કો અહીંથી ભરતા જઈએ. હાલો ઘરે. આ લાલ ભાત થોડોક તો મને કલર લગાડે છે ઓરિજિનલ ઓરિજિનલ.
ઓરિજિનલ કલર.
હવે હું એને થોડોક લગાડી દઉં.
ગુલાબી આય, ગુલાબી મને કરી દે આય. ઉભર ઉભર ઉભર
હાલો તૈલા,
જવો, થોડો કાળો કલર હતો એટલે બીજો કલર લગાડવો પડે ને મિત્રો.
આ ઓરિજિનલ
એટલે જો નકર અમને કોઈ ઓળખે નહીં એમ.
ઓળખાય.
હા
ને જો આ અમારા
આ લાલભાઈ પોતે
લાલ
લાલભાઈ ને અમારા નીતિનભાઈ,
હજી બે. હાલો
હજી બે આમ એક બેઠા છે અમારે.
હવે બે મિત્રો અમારા કઈક
ક્યાં ગયા સંજુ બાબા ની? ક્યાં ગયા અમારા સંજુ બાબા? ઓય સંજુ બાબા ક્યાં ગયા? જો આમે આમે તો બેઠા દેખાણા ચડી ગયા. સિંદૂર જેવો કલર છે ઓરિજિનલ
કલર કલર.
હાલો લાલ બાબા, સંજુ બાબા ને લગાડો.
હા ચંજુ બાબા.
હા સંજુ બાબા આઈ એમ ક્યારું ના હતા એમને આમ જો કોઈક બીજા ભાઈ પણ બેઠા બોલો.
હું સામે જોતો હતો.
હેપી Holi, બુરા નામ આનો Holi.
લે હીરા બેટે, હીરા બેટે.
એક ચુટકી લીલે આયા એક ચુટકી સિંદૂર કી જરૂરત નહીં જાતા રાજા બાબુ.
अच्छा लगता है बेबे.
એવો સાંડલો કરવાનો તો જો લાવો હું કહી દઉં.
તો પેલા એ ભૂસી નાખ ને પછી પાછો ફરીને કરો.
હજી થંબનેલ પાછી પાડવા જવી પડશે, આ લાલ થઈ ગઈ.
આજ તે ઓલી દેખાય ને, ઓલું કલર મેચ થાય છે મોઢાનો બે. ડીજે ની પેટી ઉતારી લીધી મિત્રો.
હમ નગર બહુ મજા આવે.
આ ભાઈબંધ
જો આયા બાકા જીકી બોલે. ડામરી સડે. જો આયા ધજા ફરકાવે દંડો તારી માથે નહીં. તો ફાઇનલી મિત્રો Holi રમી લીધી અને આવી હાલત થઈ છે અમારી. જો હા ભૂતી બાવા થઈ ગયા. અમે રમી Holi, રમવાના નહોતા પણ જો
હા હાલ અમારા થઈ ગયા. હવે શું કરવી, અમારા કલર હતા નહીં, જો આ બાબલી તૂટી ગઈ.
હા હાલ થાય.
લ્યો બાબુ,
પણ પેલા તો આ બધા તમે શેડ હતા ને, આ કેમ અચાનક આવું? હે લાલભા
લાલભાઈએ શરૂઆત કરી ખુશી.
મેં શરૂઆત કરી ખુશીની, હા પછી હવે થોડીક મોંઘી પડી.
ખુશી ની મોંઘી પડી.
આ બધી ખુશીમાં લાલભાનો મોટો સબરો હાથ.
સફરો હાથ છે, મોટો મોટો સફરો હાથ છે.
આમ જોવા તો ખરી,
જો આમાં જો પાવડર ખરે કલર જ તે.
જો ગાડી અમારી અહીંયા છે. હવે એની છે ને
હવે આપણે ક્યાં કેન પા જવાનું? કેન પા જવાનું?
હવે ઘેરે
ઘેરે નથી જવાનું, ખાવાનું નહીં?
ભાવનગર જવું છે, ઘરે જવું?
ખાવા
ખાવા બહાર જવાનું પછી
હા જો જો અમે ઘરે જાય પેલા ખાવાનું છે.
अच्छी वाली होटल होटल में जाते हैं और खाने जाते हैं.
હોટલ લઈ ભજીયા ખાવા જવાના છે. ભજીયા આપણે ખાધા છે ભજીયા.
જો ભજીયા ને એવું ખાવાનું છે, મોઢું ને એવું ધોસ્યું અને હવે જો અહીંથી નીકળવી છે સાળંગપુરથી.
ગોળો ખાવો છે
પછી નક્કી નું નહીં ક્યાં જાય.
હજે કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. આગળ જઈને શું થાય છે નક્કી નથી, એ માટે વ્લોગમાં રહેવું તમારે.
હજી તો આ જે શરૂઆત જ છે, નંબરિયા પડ્યા.
हाँ अभी तो
હજી તો
પિક્ચર તો હજી બાકી છે.
ट्रेलर है, पिक्चर अभी बाकी है मेरे भाई।
હમ જાને વાલે હૈ. મોટી ડ્રીમ માટે જવાનો છે, પણ એમ શું કરવાના
હા એટલે છેલ્લે સુધી બન્યા રહેજો, હજી તમને મજા આવશે. હાલો તો આ ગાડીનું સીટું જો અહીંયા ગરમ થઈ ગઈ, જો આ સીટું.
સીટો ગરમ થઈ ગઈ છે કઈ બેહવામાં.
ઓહો જો મિત્રો સાળંગપુરથી જઈને આવ્યા છીએ અને અડધે અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ તડકાના. જો અહીંયા જો અહીંયા બ બાટી બોલે સપાટી.
વાતમાં એક લોજ જ ન હોય કે સિંગ ભજીયા ખાવા પીડ્યો.
અમને એમ કે ક્યાંક ભજીયા ને એવું ખાઈશું, પણ એવું કાંઈ મળ્યું નહીં.
હા, છેલ્લે સિંગ ભજીયા આવ્યા.
પછી જો આ સોડાની વેફર ખાવી પછી ક્યાંક બેહવું પડશે, સારું લોકેશન. આ માંદાની બાટલી લીધી છે, એક વેફર લીધી છે અને એક આ દાળ લીધી. ફાઇનલી અહીંયા સોગટના ઢાળે પહોંચી ગયા અને જો અહીંયા બોર લેવા ઉભા રહ્યા છે ખરા તડકાના. જો અહીંયા લાલભાઈની બોર લે છે ઉકવણીના.
વેલામાં નથી જામવું.
હા ભાઈ, એમ બે આમાં.
આ ભાઈ હોનું નથી, આ બોર છે, હડી જાય
ચાલો બોર ખાવા.
કાશીના.
કાચી પાંતરીના માવા જેવા છે બોર જો.
એ વાત છે. બે બોરી એવી લીધી છે આની સોગટના ઢાળેથી. આમાં પાર્સલ કરી છે.
અને ઓલામાં સાવ કાચા.
અને જો અહીંયા તડકીના જો અહીંયા અડધે પહોંચી ગયા છે, તો અંદરાઈ ગયા. જો અહીંયા ઠળિયા વગરના બોર તમે નહીં જોયા હોય, જો અહીંયા છે.
થળિયા વિનાના બોર ના મામાની વાડીએ જવું હોય ઢળૈયાનો.
જો અહીંયા લાલભાઈ ની ખાય છે.
આનું શું છે?
આ ઠળિયો ધોર્યો.
પછી
ઠળિયા વગરના બોરમાંથી મેં ઠળિયો કાઢ્યો.
એ ખાઈ ગયો.
આ કિલો કે પાંચસો?
પાંચસો દાવ બાપ, કિલો નો આવે કે જગ્યાએ આ પડીકા પાંચસો ના.
એક એક જબલું આપજો.
તો ફાઇનલી મિત્રો સાળંગપુરથી ઘરે પહોંચી ગયા અને બપોરે તડકાના ઘરે પહોંચ્યા હતા એટલે માથું ને એવું દુખતું હતું. પછી આરામ ને એવું કર્યો ને પછી જો સાંજકરનો ગામમાં આવ્યો અને પછી જો અહીંયા શીખાવ.
અમે જો નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને મનીષભાઈ આગળ બેહવા આવી આવ્યા છીએ ગામમાં હોણ કરવા.
છે ગામમાં કુવાણી કરો.
હું તો
પેલા અમારા કેવા મોટા હતા ને અત્યારે તો કેવા થઈ ગયા છે.
થઈ ગયા, જો હું નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયો એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને ગામમાં આવ્યા છીએ ને બેઠા છીએ ધારે.
એ તો હવે નાઈન બાઈન તૈયાર થઈ ગયા હોય ને એટલે નાઈન બાઈન તૈયાર થઈ ગયા હોય ને એટલે.
ખોડિયાર મેની ધાર છે ને, ના મનીષભાઈ આવ્યા તો હું ઘડીક બેસી. જોવો ને,
તો થોડાક અહીંયા આવીને પછી અહીંયા ફોટા ને એવું પાડ્યું. તો પછી જો વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખી. તમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હા, લાઈક શેર
લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને નવા બ્લોગ તમને આ ચેનલમાં જોવા મળશે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
અને બે લાઈક દબી દેજો.
Bye bye.